ઉદયપુરમાં એક માર્ગ અકસ્માતમાં એક નવપરિણીત યુવક અને તેની ફઈનું મૃત્યુ થયું હતું. આ અકસ્માતમાં પરિવારની ત્રણ મહિલાઓ પણ ગંભીર રીતે ઘાયલ થઈ હતી. લગ્ન બાદ અંકલેશ્વરનો પરિવાર અજમેર શરીફ દર્શન કરવા ગયા હતા. રાષ્ટ્રીય ધોરીમાર્ગ 48 પર કલ્લાજી મંદિર પાસે ઉદયપુર નજીક અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની જાણ થતાં અંકલેશ્વરથી મિત્ર મંડળ અને સંબંધી ઉદયપુર જવા રવાના થયા હતા. ગુજરાતના અંકલેશ્વર ખાતે રહેતા પવન ભરતભાઈ પટેલના 3 દિવસ પૂર્વે જ લગ્ન થયા હતા. લગ્ન બાદ પરિવાર અને સંબંધીઓ ત્રણ કારમાં અજમેર ખાતે દર્શન કરવા જવાનું નક્કી કર્યું હતું. જે મુજબ પવન પટેલ અને નવપરિણીત પત્ની અને સમગ્ર પરિવાર સાથે દર્શન માટે ગુજરાતના અંકલેશ્વરથી અજમેર જઈ રહ્યો હતો. પરિવારના લગભગ 10 સભ્ય ત્રણ અલગ અલગ કારમાં મુસાફરી કરી રહ્યા હતા. પવનની પત્ની રેશમા બીજી કારમાં મુસાફરી કરી રહી હતી. દરમિયાન પવન પટેલ જે ગાડી ચલાવી રહ્યો હતો તે ગાડીને અકસ્માત નડ્યો હતો, જેમાં ભરતભાઈ પટેલના પુત્ર પવન ઉંમર વર્ષ 30 અને છગનભાઈ પટેલના પત્ની નૈના દેવીબેન ઉંમર વર્ષ 50નું મૃત્યુ થયું હતું. જ્યારે ભરતભાઈ પટેલના પત્ની કુસુમબેન ઉંમર વર્ષ 52, ઉજ્જનસિંહ રાજપૂત બાઈના પત્ની બીજુબેન ઉંમર વર્ષ 55 અને દિલીપભાઈ પટેલના પત્ની દિશાબેન ઉંમર વર્ષ 20 ગંભીર રીતે ઘાયલ થયા હતા. કુસુમબેનને માથામાં ગંભીર ઈજા થઈ છે અને તેમની હાલત ખૂબ જ નાજુક છે. તેમને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે. બંને મૃતકોના મૃતદેહને એમબી હોસ્પિટલના શબઘરમાં રાખવામાં આવ્યા હતા. કાર મૃતક પવન પટેલ ચલાવી રહ્યો હતો. તેની કારમાં કુલ પાંચ લોકો હતા, જેમાંથી પવન અને તેની ફઈ નૈનાનું મૃત્યુ થયું હતું. તેમની સાથે બે વધુ કાર પણ મુસાફરી કરી રહી હતી, જેમાં પરિવાર અને સંબંધીઓ મુસાફરી કરી રહ્યા હતા. અકસ્માત એટલો ભયંકર હતો કે કારનો મુખ્ય ભાગ ખરાબ રીતે કચડાઈ ગયો હતો. કારનું બોનેટ, કારનો આગળનો કાચ અને બંને દરવાજા તૂટી ગયા હતા. અકસ્માત બાદ હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. ઘાયલોને પહેલા એમ્બ્યુલન્સ દ્વારા ઋષભદેવ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં બધાની હાલત ગંભીર હોવાથી તેને ઉદયપુર રિફર કરવામાં આવ્યા હતા. ઉદયપુરના ડોક્ટરોએ પવન પટેલ અને નૈનાબેનને મૃત જાહેર કર્યા હતા.